મહેગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તો ગ્રામજનોનું નિઃશુલ્ક હેલ્થ સ્કેનિંગ પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓની જન જન સુધી પહોંચે તે હેતુસર ગામડે ગામડે ફરતા આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનોએ સામૈયા અને કુમકુમ તિલક કરી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિના લાભો વર્ણવતી નાટ્યકૃતિ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગામની સશક્ત કિશોરી, તેજસ્વી વિદ્યાર્થી, સ્થાનિક કલા કારીગર, રમતવીરને આ તકે મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સરકારના વિવિધ વિભાગની જનકલ્યાણકારી યોજનાઓની જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને ઉજ્જવલા યોજના અન્વયે ગેસ કીટ, આયુષ્યમાન કાર્ડ, પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ગ્રામજનોનું આરોગ્ય વિભાગ દ્વારા નિઃશુલ્ક હેલ્થ સ્કેનિંગ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ભગવાનભાઈ રાઠોડ, ડેપ્યુટી સરપંચ નટવરસિંહ ભગવાનસિંહ ગોહિલ અને જિલ્લા પંચાયત શ્રીમતી રંજનબેન ગણપતભાઈ ગોહિલ, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયતના આગેવાનો, મામલતદાર શ્રીમતી માધવીબેન મિસ્ત્રી, ખેતીવાડી વિભાગ, બેંક, પશુપાલન, આરોગ્ય શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, તલાટી મંત્રીશ્રી, આઈસીડીએસ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.